ભાઈ, ઉપર લઈ લો દાદુ.
ઉપર લઈ જાઓ સાહેબ, ઉપર ઉપર.
અરે, ઉપર ले लो, नहीं દેખાય કઈ.
અરે સાહેબ, ઉપર નહીં, ભાઈ, ઉપર નાખીએ છીએ. અરે, અહીંયા કઈ ખૂણામાં.
અરે, વચ્ચે નહીં, ખાલી આ ખૂણામાં, એ ખૂણામાં ઉભા રાખી દો. બસ, એ ખૂણામાં ઉભા રાખી દો, ત્યાં પંખા નીચે જ રાખો.
એ આરોપીને આગળ કરી દો વચ્ચે. બસ.
ઉભા રાખો, ઉભા રાખો.
કરી છે હત્યાના ગુનામાં. શું કારણ હતું, કોની હત્યા, શું વિગત?
ગઈ તારીખ 3/7/2025ના રોજ શહેરકોટડા પોલીસ સ્ટેશનમાં મર્ડર વિથ અપહરણનો એક ગુનો દાખલ થયેલો છે. આ ગુનામાં ફરિયાદી સંગીતાબેન ઉમંગભાઈ દંતાણી નામે ફરિયાદ લખાવેલી છે, જેમાં તેઓના પતિ ઉમંગભાઈ દંતાણી રાત્રિના સમયે તેમનું બાળક રડતું હોય, જેથી બાળક માટે ચા અને બિસ્કિટ લેવા માટે બહારે જાય છે. શારદાબેન હોસ્પિટલ આગળ આવેલા રાધે પાન કરીને છે, ત્યાં એ દૂધને લેવા જાય છે. ત્યાં 5થી 6 લોકો બેઠા હોય છે. એ લોકો જોડે આ જે દંતાણી, ઉમંગભાઈ દંતાણી છે, એની માથાકૂટ થાય છે અને બોલાચાલી થાય છે અને જેના અંતે આ 5-6 જણા જે લોકો છે એ આ ઉમંગભાઈને રિક્ષામાં બેસાડી તેનું અપહરણ કરી અને અન્ય સ્થળે લઈ જાય છે અને તેને લોખંડના પાઇપ તેમજ લાકડીઓ વડે મારી અને તેમનું મોત નિપજાવે છે. આ કામે ક્રાઇમ બ્રાન્ચની ટીમ સતત વોચમાં અને તપાસમાં હતી, જેથી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓને ઇન્ફોર્મેશન મળેલી કે નરોડા નિકોલ રોડ પર આવેલ ચિત્રકૂટ આવાસ યોજનાના મકાન જોગણી માતાના મંદિર પાસે આ કામેના જે આરોપી સુમિત ઉર્ફે બિલાડી વિનોદભાઈ પટણી તથા ઉમેશ ઉર્ફે અભણ રાજુભાઈ પટણી ત્યાં બેસેલા છે અને તેની તપાસ કરતાં આ બંને આરોપીઓ ત્યાંથી મળી આવેલ, જે લોકોને ડિટેન કરી અને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી તેઓની પૂછપરછ કરતાં તેઓએ સદર ગુના કામેની કબૂલાત કરેલ અને બનાવ અંગેની હકીકત જણાવેલ. બનાવનું મૂળ કારણ એ હતું કે આ કામે જે મુખ્ય આરોપી છે સુમિત ઉર્ફે બિલાડી, એની અને આજે મરણ જનાર ઉમંગ છે એના જે ભાઈ છે એની સાથે જૂની અદાવત હતી અને એ અદાવતનું મન દુઃખ રાખી અને આ કામેના જે મરણ જનાર ઉમંગ છે તેની સાથે મારઝૂડ કરી અને તેનું મોત નિપજાવેલ છે. ઘણા સમયથી છેલ્લા ચારેક વર્ષથી એ લોકો વચ્ચે માથાકૂટ ચાલુ હતી.
સાહેબ, અપહરણ કરીને ક્યાં લઈ ગયા હતા, ક્યાં માર માર્યો?
અભણને પહેલાં તો શારદાબેન હોસ્પિટલ જે છે રાધેપાન, ત્યાં એને માર મારેલો હતો. ત્યાંથી પછી એને બીજી જગ્યાએ લઈ ગયેલા હતા રોજાના વોરા, ત્યાં પણ એને માર મારેલો હતો.
સાહેબ, આ બે પકડાય એ સિવાય અન્ય કોની કોની સંડોવણી આ કેસના અંદર હજી ફરાર હોય તેવા?
આ કામે એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે, એને બી ગુના કામે ડિટેન કરેલો છે. એટલે બે મુખ્ય આરોપીઓ છે અને કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે, એટલે ત્રણ લોકો અત્યારે ક્રાઇમ બ્રાન્ચ ખાતે હાજર છે. એ સિવાય વોન્ટેડ આરોપીઓમાં એક રોહન ઉર્ફે ભોરિયો વિનોદભાઈ પટણી છે, બીજો આકાશ ઉર્ફે બુલો પ્રકાશભાઈ પટણી અને જેની રિક્ષા હતી એ પૂનમ ઉર્ફે બલ્લો શંકરભાઈ પટણી, એ બી આ ગુના કામે હાલે ફરાર છે.
સાહેબ, આ કોઈ પ્લાનિંગ થયું હતું કે આખું કે મર્ડરનું, કે આવ્યો, બહાર આવ્યો અને ત્યારે આ રીતે હત્યા કરી?
આ કામે કોઈ પ્લાનિંગ હોય એટલે હાલની તપાસની દ્રષ્ટિએ એવું જણાતું નથી.
સાહેબ, આરોપીનો ગુનાહિત ઇતિહાસ?
માર્યા પછી ક્યાં લઈ ગયા? ડેડ બોડી ક્યાં ફેંકી?
આ કામે એને માર મારી અને વોરાના રોજા છે ત્યાં છોડી દીધેલ હતો, જ્યાં આરોપી ફૂટેજમાં બી દેખાય છે કે ચાલીને સામે પાણીનું પરબ છે ત્યાં જાય છે અને પાણી પીને નીચે બેસી જ જાય છે અને એ જ જગ્યાએ મરણ પામે છે.
સાહેબ, આ આરોપીનો ગુનાહિત ઇતિહાસ કોનો કોનો છે?
આ કામે જે આરોપી સુમિત છે એ અગાઉ 302, 307 અને મારામારીના ગુનાઓમાં છે, એટલે કુલ ત્રણેક ગુનામાં, ગંભીર ગુનાઓમાં સામેલ છે. અને આરોપી ઉમેશ ઉર્ફે અભણ છે એ બી મારામારીના ત્રણેક ગુનામાં અગાઉથી સામેલ છે.
હા સરજી, શહેરકોટડામાં થયેલા મર્ડરના કેસમાં આરોપીઓની ધરપકડ કરવામાં આવી. કોની કોની ધરપકડ અને હત્યાનું કારણ શું?
ગઈ તારીખ 3/7/2025ના રોજ શહેરકોટડા પોલીસ સ્ટેશનમાં મર્ડર તેમજ અપહરણનો ગુનો દાખલ થયેલ છે. જે ફરિયાદ છે એ સંગીતાબેન ઉમંગભાઈ દંતાણી નામે નોંધાવેલી છે. એમના જે પતિ છે ઉમંગભાઈ દંતાણી, એ રાત્રિના સમયે એમનું બાળક રડતું હોય એટલે એના માટે ચા અને બિસ્કિટ લેવા માટે બહાર જાય છે અને શારદાબેન હોસ્પિટલની આગળ રાધે પાન કરીને છે ત્યાં 5થી 6 લોકો બેઠા હોય છે અને એ લોકો જોડે બોલાચાલી થાય છે અને બોલાચાલી ઉગ્ર થતાં ઝઘડો થાય છે અને એ બનાવના અનુસંધાને આજે ઉમંગભાઈ દંતાણી છે એમને રિક્ષામાં બેસાડી અને આ 5-6 જણા લઈ જાય છે અને હથિયાર, લોખંડના પાઇપ, લાકડીઓ વડે માર મારી અને એમનું મૃત્યુ નિપજાવે છે. આ બનાવની જે તપાસ અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમ કરી રહેલી હતી, જેમાં અમે ટેકનિકલ રિસોર્સિસ તેમજ હ્યુમન રિસોર્સિસ આધારે આની તપાસ કરેલી, તેમજ જેના અંતે અમને આજે ઇન્ફોર્મેશન મળેલી કે નરોડા નિકોલ રોડ પર આવેલ ચિત્રકૂટ આવાસ યોજનાના મકાન છે જોગણી માતાના મંદિર, એની પાસે આ કામના જે આરોપી છે એમાં એક સુમિત ઉર્ફે બિલાડી વિનોદભાઈ પટણી તેમજ ઉમેશ ઉર્ફે અભણ રાજુભાઈ પટણી એ ત્યાં હાજર છે. જેને મળેલ માહિતી આધારે એમની ત્યાંથી ધરપકડ કરી અને પૂછપરછ કરતા.
સાહેબ, એક મિનિટ રવા દે. આ કરતો.